સપનામાં શિવલિંગ દેખાવું એ 7 બાબતોનો સંકેત આપે છે, તો ચાલો જાણીએ. પરંતુ તે પહેલા વિડીયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. 1. સ્વપ્ન શાસ્ત્ર કહે છે કે જો તમને સપનામાં શિવલિંગ દેખાય તો તેનો અર્થ એ છે કે ભગવાન શિવની કૃપા તમારા પર થવાની છે. 2. જો તમે સપનામાં શિવલિંગ જુઓ તો તેનો અર્થ એ છે કે તમે કોઈ કામમાં સફળ થવાના છો. 3. સપનામાં શિવલિંગ દેખાવું એનો અર્થ એ છે કે તમને અચાનક ધનલાભ થઈ શકે છે. 4. સપનામાં શિવલિંગ દેખાવું એ સંકેત આપે છે કે ટૂંક સમયમાં તમારી બધી મુશ્કેલીઓ દૂર થવાની છે. 5. સપનામાં શિવલિંગ દેખાવું એનો અર્થ એ છે કે તમારો ખરાબ સમય પૂરો થઈ ગયો છે અને તમારું ભાગ્યોદય ટૂંક સમયમાં થવાનું છે. 6. આ સંકેત આપે છે કે તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થવાની છે. 7. સપનામાં શિવલિંગ દેખાયા પછી તેની પૂજા કરવી એ શુભ માનવામાં આવે છે. આભાર.